કતારગામ વિસ્તારમાં સાયબર ક્રાઇમનું રેકેટ ઝડપી પાડવાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને મુંબઈ એરપોર્ટથી સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે. સુરતના કતારગામ વિસ્તારમાંથી સાયબર ક્રાઇમની ટીમે સાયબર ક્રાઇમ આચરતી ટોળકીને ઝડપી પાડી મોબાઈલ ફોન, લેપટોપ અને બેંકની ચેકબુક, પાસબુક સહિત કબજે કરી હતી. સુરતના કતારગામ વિસ્તારમાંથી સાયબર ક્રાઇમની ટીમે સાયબર ક્રાઇમના આચરતી ટોળકીને ઝડપી પાડી તેમની પાસેથી મોબાઈલ ફોન, લેપટોપ અને બેંકોની ચેકબુક, પાસબુક સહિત કબજે કરી હતી. જે ગુનામાં નાસતા ફરતા આરોપી એવા મૂળ બનાસકાંઠાનો અને હાલ અમદાવાદના નરોડા ખાતે રહેતા જતીન ઉર્ફે જોન રેપર વિનોદ ઠક્કર અને મહેસાણાનો તથા હાલ પાલ ખાતે રહેતા દીપકુમાર મહેશકુમાર ઠક્કરને મુંબઈ એરપોર્ટ પરથી સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
નવા મહિનામાં સાયબર ક્રાઇમ સેલ surat શહેર દ્વારા કતારગામમાં એક રેડ કરવામાં આવેલ હતી, જેમાં એક 52 નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને પાંચ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવેલો હતો. તમામ આરોપીઓ પાસેથી 149 બેંક ખાતાઓ મળી આવેલ હતો, જેમાં 800 કરોડથી વધારાનું ટ્રાન્ઝેક્શન્સ પણ હતું. હવે આ જ તપાસમાં જે બે નાસતા ફરતા આરોપીઓ છે એમને મુંબઈ એરપોર્ટ ખાતેથી આપણી સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડી છે અને જે બંને આરોપીઓ છે એ ગેમિંગની એપ્લિકેશનમાં જે ફાઇનાન્શિયલ મોડ્યુલ હેન્ડલ કરવાનું કામ છે એ હેન્ડલ કરતા હતા. બેંકોક અને વિયેતનામ રહેતા હતા અને છેલ્લા એક દોઢ વર્ષથી આ જ કામમાં સંડોવાયેલ છે. એમાં એમના પાસેથી અમે લોકોને ચાર મોબાઈલ ફોન અને બે લેપટોપ મળ્યું છે. આ તમામ ફોન અને લેપટોપની ચકાસણી કરતાં અમે લોકોને ખબર પડી કે એમની પાસે હજી 37 બેંક અકાઉન્ટ, બેંક ખાતાઓનું ડિટેલ્સ છે અને એમાં જોતા 227 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ મળી આવેલ છે અને જેમાં જે ફ્રોડનો આંકડો છે એ 88 કરોડનું છે. એના સિવાય જે ફાઇનાન્શિયલ મોડ્યુલ જે લોકો હેન્ડલ કરતા હતા એમાં ખરેખર એક બ્રિજ જેવા કામ કરતા હતા, જે ગેમિંગ એપ્લિકેશન છે અને જે કસ્ટમર છે એમના વચ્ચે. જે ગેમિંગ એપ્લિકેશન્સ અથવા તો લિંક હોય એમાં એ લોકો પોતાની ટર્મ્સમાં મર્ચન્ટ તરીકે જણાવે છે અને જે કસ્ટમર છે એ જ્યારે મર્ચન્ટ અને ઈચ્છા ધરાવે કે મારે આ ગેમ રમવું છે અને આટલું ટોકન કે આટલા પૈસા નાખવાનું છે, તો પૈસા ખરેખર કયા મ્યુલ અકાઉન્ટમાં નાખવાનું એ તય કરવાનું કામ જે દિલીપ ઠક્કર અને જતીન ઠક્કર છે એ બંનેનું હતું. અને એના સિવાય બેંક ખાતાઓમાં જ્યારે પૈસા આવી જાય તો બધું કલેક્ટ કરીને પછી વિડ્રો કરાવવાનું કામ અને વિડ્રો કરાવીને પછી હવાલા મારફતે ઇન્ડિયાથી બહાર મોકલવાનું કામ, આ બધું કામ જતીન ઠક્કર સંભાળતું હતું. અને એના સિવાય જે દિલીપ ઠક્કર છે, દીપ ઠક્કર, તો એનું કામ ડેટા એન્ટ્રીનું હતું.
वो કેટલા ટાઈમથી કરતા હતા?
એ લોકો અગાઉથી આ જ કામમાં સંડોવાયેલ છે. પહેલાં એ લોકો ગોવામાં એક ગેમિંગ એપ્લિકેશન માટે કામ કરતા હતા, ત્યાં એક્સપિરિયન્સ મળી ગયો. પછી ત્યાં એમનો સંપર્ક એક માઇકલ કરીને જે કસિનોમાં કામ કરે છે એમની સાથે થયું અને મોટી સેલેરીની લાલચમાં આવીને પછી આમાં એ લોકો લાગી ગયા અને છેલ્લા દોઢેક વર્ષથી બેંકોક અને વિયેતનામમાં કામ કરે છે.
અગાઉ કોઈ ગુના
નહીં, ગુનાહિત ઇતિહાસ અત્યાર સુધીમાં કંઈક સામે આવ્યું નથી, બટ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ મળ્યું છે.
Bureau report, Janadesh news.